પ્રસંગ પૂરો કર્યો. તો હવે બીજા વૈષ્ણવની વાત છે, કસિયાભાઈ રાજગર. એ હા, અનુભવી જન વ્રજ ઈશ, શ્રીજી સન્મુખ સાચે, બ્રજ કિયે બેર 32, રસિક પદાંબુજ રાચે. ગોકુલ જન્મ ગોપાલ, નિજ તન કેસર નાવે, મુખ કસિયા મોરાર, એહી સમે ચલી આવે. પ્રભુ પ્રગટ સંગ રીત સો, રંગ ભર ખેલે રાસ, ગોહેલ ઘર રસ રીત સો, દરસે અનન્ય દાસ, દરસે અનન્ય દાસ. ઉખરલા ગામ નિવાસી કસિયાભાઈ મોઢ બ્રાહ્મણ હતા. જ્યારથી નામ નિવેદન પામ્યા ત્યારથી શ્રી મહારાજ શ્રી ગોપાલલાલજીના જન્મોત્સવ ઉપર આપ ગોકુળ જતા અને સાક્ષાત વ્રજના ઈશ એવા શ્રી ગોપાલલાલજીને કસિયાભાઈએ 32 વખત કેસરી સ્નાન કરાવ્યા. એટલે નામ નિવેદન પામ્યા પછી તે હરેક જન્મોત્સવ ઉપર ગોપાલલાલજીને ત્યાં ગોકુળ જતા અને કેસર સ્નાન પોતાના હસ્તે કરાવતા. આપ શ્રી પણ જ્યારે કસિયાભાઈ આવે ત્યારે જ કેસરી સ્નાન કરતા અને ઠાકોરજીને પણ એટલો ભાવ એમના ઉપર કે એ આવે જ પછી જ કેસરી સ્નાન કરતા. કસિયાભાઈને શ્રી ઠાકોરજી ઉપર એટલી બધી અનિનતા હતી કે અષ્ટપ્રહર સેવામાં નિર્મગ્ન રહેતા. શ્રાવણ વદી છઠના દિવસે કેસરી સ્નાન થાય તે વખતે મુખ્ય કસિયાભાઈ અને મુરારદાસ ત્યાં આવે અને પ્રગટ પ્રભુ સાથે પ્રીતિથી રંગભર રાસ ખેલે. એ મુજબ ગોહેલવાડમાં અનિંદાસપણું બતાવી ઘરે ઘરે રસરીત દર્શાવે. મતલબ ગોહેલવાડના એ વૈષ્ણવ આવી રીતે પોતાની અનિંદતા દર્શાવેલી છે. કસિયા કુલ કી કાન, તાન તનક મો તોરી, જબતે ગુણ મન જાન, બેઠત ઓર ન બોરી. ઘર આએ ગોપાલ, કરુણા કર સ્થિર કીને, દાયક સુખ દયાલ, દાન નિશ્ચય પદ દીને. પ્રાપત પુષ્ટિ સુભક્તિ, ભક્ત બિવાર બનાઈ, દેખો અપને દાસ કી, અપને તે અધિકાઈ, અપને તે અધિકાઈ.
જ્યારથી કસિયાભાઈએ શ્રી ઠાકોરજીના ગુણનું મનમાં મનન કર્યું ત્યારથી બીજી કોઈ વાત રુચિ જ નહીં અને કુળની કાની તથા કુળનું જે તાન હતું તે એક ક્ષણમાં દૂર કર્યું. લૌકિક વ્યવહારનો ત્યાગ કર્યો. કર્મકાંડનો અનાદર કરી સાક્ષાત ધણી શ્રી ગોપાલલાલજી સદા સર્વદા હૃદયમાં બિરાજે છે એવા ભાવ રાખી અલૌકિક કાર્ય કરતા. મતલબ લૌકિક એકદમ છોડી દીધું એમણે. કર્મકાંડ ઠાકોરજીએ જે પ્રમાણે આજ્ઞા કરી છે એ પ્રમાણે કર્મકાંડનો અનાદર કરતા અને ઠાકોરજીએ જે રીત બતાવી છે એ રીતે પોતાના ઘરના અલૌકિક કાર્ય કરતા. શ્રી ગોપાલલાલને પોતાના ઘેર પધરાવ્યા. તેની અનિંતા અને નિષ્કામ ભક્તિ જોઈ શ્રીજીએ શ્રીમુખે આજ્ઞા કરી, જે કસિયાભાઈની ભક્તિ પુષ્ટિ ભક્તિમાં ભાત પાડે તેવી છે. મતલબ એક અજોડ ભક્તિ છે કે જેવી જોઈ ન શકાય એવી ભક્તિ છે. અને પોતાનો સ્વહસ્ત કસિયાભાઈના શિર ઉપર ધર્યો અને કહ્યું, તારી ભક્તિ સદા નેચળ રહેશે. એ પ્રમાણે નિશ્ચય પદ દાન કર્યું અને સ્થિર કરીને સ્થાપ્યા. ઠાકોરજીએ એમના શિર ઉપર પોતાનો હસ્ત મૂક્યો અને એમની ભક્તિ સદા નિશ્ચય રહેશે, નિશ્ચળ રહેશે એવું દાન કર્યું. એ મુજબ પુષ્ટિ ભક્તિની પ્રાપ્તિ સહિત ભક્તની વાડરૂપ એટલે કે રક્ષણ કરવાવાળા, ભક્તિની દિશા દેખાડવાવાળા બનાવ્યા અને પોતાના દાસને પોતાનાથી પણ અધિક કરીને બતાવ્યા. પછી એક કીર્તન આપેલું છે. પ્રીતિને પ્રતીત થકી પ્રિય પ્રભુ સેવો રે, અસાર સંકાર તેને શ્રેષ્ઠ ગણી ટેવો રે. એને ધામ જાવું થાવું ભાવે બળભાગી રે, અવર જંજાળ ઉપાસના ઉર ત્યાગી રે. પ્રીતિને પ્રતીત થકી પ્રિય પ્રભુ સેવો રે. પ્રભુ ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખી પ્રેમથી તેની સેવા કરો. આ સંસાર નાશવંત છે. પ્રભુ આદિ અનાદિ છે. એનું ધામ વ્રજ છે. ત્યાં જઈને કૃતાર્થ થાઓ અને અન્ય દેવની ઉપાસના તથા જંજાળ છોડી એનું જ સ્મરણ કરો. કાલે જેમ સત્સંગમાં આપણે સાંભળ્યું એવી જ રીતે બીજા અન્ય કોઈ દેવોની ઉપાસના કરવી નહીં, એમના કોઈ વ્યાખ્યાન કે કથા સાંભળવી નહીં, તેમના પ્રસાદ ગ્રહણ કરવા નહીં, માત્ર આપણા ઠાકોરજીનું અનિયંતા પ્રમાણે સેવા કરવી અને એમની રીતિથી ચાલવું.
આવા કસિયાભાઈ રાજગરની વાત અહીંથી શરૂ થાય છે. પ્રભુના પ્રિય સેવક કસિયાભાઈ રાજગર મોઢ બ્રાહ્મણ ઉખરલા ગામમાં રહેતા હતા. તે ગામમાં ગોહેલ રાજાને પુરોહિત હતા. તેઓ પોતે ગોહેલ રાજાના પુરોહિત હતા. રાજ્યમાં બહુ સારું માન હતું. તેણે વ્રજમાં જઈ શ્રી ગોપાલલાલજી મહારાજને 31 વખત કેસરી સ્નાન કરાવ્યા. જ્યારે તે વ્રજમાં હોય ત્યારે ઘરનું કામકાજ ભત્રીજો ચલાવતો હતો. સંવત 1666માં તેઓ શ્રી ગોપાલલાલના સેવક થયા હતા. તેમની ઉંમર 70 વર્ષની થઈ છતાં જરા પણ ભાવમાં ફેર ન પડ્યો અને 32મી વખત જવા તૈયાર થયા. મતલબ 31 વખત ઠાકોરજીને સ્વહસ્તે એમણે કેસર સ્નાન કરાવ્યા અને 70 વર્ષના થયા. 32મી વખત પણ 70 વર્ષના હોવા છતાં કોઈ પણ થાક કે આળસ વગર 32મી વખત પણ ઠાકોરજીને કેસર સ્નાન કરાવવા માટે જવા માટે તૈયારી કરવા લાગ્યા. થાય છે પાછા તૈયાર વ્રજમાં જાવા, કસિયો પ્રભુ ગુણ ગાવા. શક્તિ નથી તનમાં જરી એને, કેમ પહોંચે પછી પાળા. ઉભરો અંતરમાં હે આવે, ગોકુલપતિને લડાવા. થયા છે પાછા તૈયાર વ્રજમાં જાવા. મતલબ વ્રજમાં જવા માટે પાછા તૈયાર થયા. 70 વર્ષની ઉંમર છે, કામ થતું નથી, શરીરમાં શક્તિ નથી, પણ મનમાં ઉભરો આવે છે કે પ્રભુને તો લાડ લડાવા છે. જનક સહુરો કે આપી સમજણ, શ્રમ ન કરો હવે બાપા. અધવચમાં રહી જાશો ત્યારે કોણ થશે રખવાળા. મતલબ આજુબાજુના લોકો જ્યારે સારું કાર્ય કરતા હોય ને તો રોકવાવાળા કેટલા બધા હોય. એવી રીતે એમને પણ શિખામણ આપવાવાળા ઘણા છે કે ભાઈ હવે સમજણ આપે છે કે હવે તમે શરીરમાં શક્તિ નથી તો હવે બહુ શ્રમ ન કરો, વળી અધવચમાં રહી જશો કે તમારી રખવાડી સેવા કોણ કરશે? તન ધ્રુજે છે નવ સૂજે છે, ત્યાં પહોંચશો કેમ પ્યારા. હટ છોડી ઘેર પ્રભુ સેવો, એ પ્રભુ છે બિરદવાળા. એટલે કે હઠ છોડો, આ પ્રભુ તો બિરદવાળા છે, તમે અહીં જ પ્રભુની સેવા કરો. પાછા વ્રજમાં જવા અને પ્રભુ ગુણ ગાવા જવા માટે તૈયાર થયા. શરીરમાં જરી પણ શક્તિ નથી, તે પગે ચાલી કેમ પહોંચી શકે? પણ શ્રી ઠાકોરજીને લડાવવા માટે મનમાં બહુ ઉભરો આવે છે. બધા જ માણસો સમજાવવા લાગ્યા કે બાપા હવે શ્રમ કરો માં, કદાચ અધવચમાં રહી જશો તો સંભાળ કોણ લેશે? વળી તમારું શરીર ધ્રુજે છે, સૂજે છે પણ ઓછું, ત્યાં શી રીતે પહોંચી શકશો? માટે હઠ છોડી ઘર આગળ પ્રભુની સેવા કરો, તે પ્રભુ બિરદ પાડવાવાળા છે.
ફરીથી અહીંયા ગીત આપેલું છે. એ હું થી નહીં થાશે, જરૂર પ્રભુના ધામ જાવું મારે, ચહાય પ્રભુ પહોંચાડે કે અધ વચમાં મને મારે, છે નક્કી ત્યાં જાવું, ચિંતા એની પ્રભુ બધી ધારે, જે એને સંભારે બધા કષ્ટથી આવીને તારે. કસિયાભાઈ એ લોકોને કહેવા લાગ્યા, મારાથી એમ નહીં બને, મારે તો જરૂર પ્રભુના ધામ વ્રજમાં જ જવું છે. ચાહાય તો પ્રભુ મને પહોંચાડે અથવા અજવતમાં જ ભલે મારી દેહ પાડે. એટલે એમ કહે છે કે મારે તો પ્રભુને ધામ જવું જ છે. એ પોતાનો નિયમ જે છે એ તોડવા નથી માંગતા. એ તો કહે છે કે મારે તો વ્રજ જવું છે, જો એ પહોંચાડે તોય એની ઈચ્છા અને અધવચમાં દેહ પાડે તો પણ એની જ ઈચ્છા. મારે તો નક્કી ત્યાં જ જવું છે. મારી બધી ચિંતા પ્રભુને છે, જે એને સંભાળે છે તેનું પ્રભુ બધા કષ્ટોથી ઉગારે છે. એમ કહી મનમાં પૂર્ણ શ્રદ્ધા રાખી ઘર છોડી ચાલી નીકળ્યા. મતલબ લોકોના સમજાવવા છતાં, શરીરમાં શક્તિ નથી છતાં મનમાં દ્રઢતા છે કે પ્રભુ મને કાંઈ નહીં થવા દે, અને એવી શ્રદ્ધા સાથે તે ઘર છોડીને વ્રજ જવા પ્રયાણ કરે છે. ગોહેલ રાજાને ત્યાં લગ્નની તૈયારી થતી હતી. કસિયાભાઈનો ભત્રીજો ત્યાં બધું કામ કરતો હતો. ધામધૂમથી જ્યારે બધું કામ પૂરું થયું ત્યારે તે દાપાને માટે રાજા પાસે ગયો. ઈચ્છા યોગ્ય નહીં મળવાથી તકરાર થઈ અને બ્રાહ્મણે રાજાની સમક્ષ આત્મહત્યા કરવાની ધમકી આપી. ઘણી તકરાર થઈ છતાં રાજાએ ન માન્યું. છેવટે બ્રાહ્મણે પોતાની દેહ પાડી. આથી રાજા ઘણો વિસામણમાં પડી ગયો. અરે, આ તો ભૂંડી થઈ, મને બ્રહ્મ હત્યા ચોંટી. તેના વડીલને ખબર પડશે તો આરે મારા ઉપર કોપાયમાન થશે. તેના કુળમાં કોઈ છે નહીં, ક્ષમા પણ કોની પાસે માંગવી? મારાથી તેના આખા કુળનું નિકંદન નીકળી ગયું. મેં ખરેખર આ અજબ ભૂલ કરી છે. એ દોષથી હું શી રીતે છૂટીશ? એ રીતે રાજા બહુ વિલાપ કરે છે, પણ ચિત્તમાં શાંતિ થતી નથી. ફરી ફરી પ્રભુનું સ્મરણ કરે છે. આ વાત પ્રભુથી અજાણી ન રહી. મતલબ જ્યારે એ જવા નીકળે છે ત્યારે આ બાજુ ગોહેલ રાજાને ત્યાં કસિયાભાઈનો ભત્રીજો જે બધું જ સંભાળતો હતો, રાજાને ત્યાં પ્રસંગ હોવાથી તેણે સર્વસ્વ કાર્ય કર્યું અને પછી એની દક્ષિણા માંગી, પણ મનગમતી દક્ષિણા મળી નહીં. રાજા સાથે તકરાર થઈ અને તેનો દેહ પાડ્યો. હવે રાજા મનમાં વિચારે છે કે કસિયાભાઈના કુળમાં બીજું કોઈ છે નહીં, આ એક ભત્રીજો જ હતો. હવે આખા કુળનું નિકંદન એમનાથી નીકળી ગયું તો ક્ષમા માંગે પણ કોની? હવે આ વાત પ્રભુથી અજાણી નથી. શ્રી ગોપાલલાલજી બધું જાણે છે. પોતાના પ્રિય ભક્તને તે સારી રીતે પીછાનતા હતા. ઘણા જ ગામના વૈષ્ણવો આવી શ્રી ગોકુળમાં આનંદ કરતા હતા. ષષ્ઠીનો દિવસ આવ્યો ત્યારે કેસરી સ્નાન કરાવવા જતા હતા.
વખત થયો. વૈષ્ણવ શ્રી ગોપાલલાલજીને કહેવા લાગ્યા, પ્રભુ, કેસરી સ્નાનનો સમય વીતી જાય છે, હવે વિલંબ શા માટે કરવો જોઈએ? આ વખતે ત્યાં નખરશી ભટ્ટ, ગોપાલદાસ સભા, રાઘવદાસ, કેશવદાસ, મુરારદાસ, જીવરાજભાઈ વગેરે અષ્ટસખા તથા સોરઠના કેટલાક વૈષ્ણવો હતા. કશિયાભાઈને હજી 5-7 દિવસની મજલ હતી, તે ક્યાંથી પહોંચી શકે? મનમાં તો શ્રી ઠાકોરજીના દર્શનની ઘણી અભિલાષા છે. તેથી આગલે દિવસે આર્તનાદથી સંભાળવા લાગ્યા. હવે કસિયાભાઈ રસ્તામાં છે, દેહ ધીમું ચાલે છે, શક્તિ છે નહીં, એટલે સમયસર પહોંચી શક્યા નહીં. આ બાજુ ગોકુળમાં ગોપાલલાલજીને કેસર સ્નાન કરાવવા માટે અલગ અલગ જગ્યાએથી ઘણા બધા અષ્ટસખા અને વૈષ્ણવો પધાર્યા છે. કેસર સ્નાનનો સમય થયો અને બધા કહેવા લાગ્યા, પ્રભુ, કોની રાહ જુઓ છો? કસિયાભાઈને દર્શન કરવાની ખૂબ લાલસા છે, પણ હજી પણ તેમને 5થી 7 દિવસની મજલ કાપવાની બાકી છે. આથી આગલા દિવસે મનથી, હૃદયથી ઠાકોરજીને વિનંતી કરવા લાગ્યા છે, આર્તનાદથી સંભાળવા લાગ્યા છે. વાલા, અહીંયા ફરીથી કીર્તન છે. વાલા વ્રજના વાસી હે અવિનાશી, સત્વર સહાય કરો, સત્વર સહાય કરો કૃપાનિધિ, વારે તો વિચારો વાલા વ્રજના વાસી હે અવિનાશી. આપ વિના હું અધીર બન્યો છું, સૂજે ન કાંઈ ઉપાય. કરુણાનિધિ આવી શુદ્ધ લેશો તો હુંથી પહોંચાય. મને એક આશરો નાથ ઉગારો, જેથી તમોને મળાય. વહાલા વ્રજના વાસી હે અવિનાશી. 7 દિવસનો પંથ અહીંથી હુંથી કેમ અવાય? તલસું છું તમ માટ પ્રભુ, પણ દીસે ન જરી ઉપાય. હવે તો કર ધારો પ્રેમે પધારો, વિનવો ગોકુલ રાય. વહાલા વ્રજના વાસી હે અવિનાશી. હૃદયથી મનમાં એવો ભાવ છે કે હું પ્રભુને વિનંતી કરીશ, પ્રભુ જરૂર મારું સાંભળશે, એટલે વિનંતી કરે છે. હે અવિનાશી વ્રજના વાસી પ્રભુ, સત્વર સહાય કરો. હે કૃપાળુ વહારે ચડો. આપના વિના તો હું અધીરો બની ગયો છું, કોઈ ઉપાય સૂઝતો નથી, શરીર ચાલતું નથી અને કોઈ ઉપાય સૂઝતો નથી પ્રભુ. હે કરુણાનિધિ, તમો આવીને સંભાળ લેશો તો જ હુંથી પહોંચાશે. એટલે દીનતાથી પ્રભુને કહે છે કે મારા હાથમાં કશું નથી, જે છે એ બધું તમારા હાથમાં જ છે, જો તમે સંભાળ લેશો તો જ મારાથી પહોંચાશે. મને એક તમારો જ આશરો છે પ્રભુ, ઉગારો જેથી હું આપને મળી શકું. હવે ઘણીવાર વૈષ્ણવો 3-4 જગ્યાએ જતા હોય ને પ્રભુને બધાને વિનંતી કરતા હોય અને કામ ન થાય તો કે પ્રભુએ સાંભળ્યું નહીં. પણ જ્યારે અનિનતા હોય, જ્યારે એકને તમે પ્રાર્થના કરો ને ત્યારે એક સાંભળે. એવી રીતે કસિયાભાઈ કહે છે કે મારે તો માત્ર તમે આપ જ છો, એટલે આપના સિવાય બીજું કોઈ મારી મદદ નહીં કરે. આપ આવી અને મને ઉગારો જેથી આપને હું મળી શકું. હજી અહીંથી મારે 7 દિવસનો રસ્તો કાપવાનો છે, મારાથી કેમ આવી શકાય? આપને માટે તલસી રહ્યો છું, પણ કાંઈ ઉપાય દેખાતો નથી. વિરહ ભાવ થયો હૃદયમાં. આ માર્ગ આપણો વિરહનો છે. જેમ હૃદયમાં વિરહ થયો, પ્રભુને જોવાનો તાપ થયો, ત્યારે પ્રેમથી કહે છે કે હે પ્રભુ, મારો હાથ ઝાલો, પ્રેમથી પધારો, હું આપને આવી વિનંતી કરું છું. સાખી આપેલી છે. દિન આખો વિનવતા કાઢ્યો બનીને આંતરવાન, રાતે સંભારી પ્રભુ સુતા ને ધાર્યું જત ધ્યાન. હતા ઊંઘમાં ત્યાંથી શ્રીજી લાવ્યા યમુના તીરે, પ્રાંત થકા દેખી સઘળું આ ચાલ્યા ધીરે ધીરે. રાતે પ્રભુને વિનંતી કરીને પોઢ્યા છે અને પ્રભુએ પણ એમનો હાથ ઝાલ્યો છે. આખો દિવસ પ્રભુને વિનવતા કાઢ્યો. મહાન આરતથી રાત્રે પ્રભુને સંભાળીને સૂતા. તે બાબત શ્રી ઠાકોરજીને ધ્યાને લીધી. તે ઊંઘમાં હતા ત્યાંથી રાત્રિમાં જ યમુના નદીને કિનારે પહોંચ્યા. મતલબ ઊંઘમાં એમને ત્યાંથી લઈ અને યમુના નદીને કિનારે પહોંચાડ્યા. સવાર થતાં જાગીને આ બધું જોઈ આનંદ થઈ ગયો અને ધીરે ધીરે ચાલવા લાગ્યા. મનમાં જે દ્રઢતા હતી એ ફળી અને આંખ ખોલીને સામે યમુના નદીનો કાંઠો દીઠો. વૈષ્ણવો કેસરી સ્નાન માટે આતુર થઈ રહ્યા છે. ત્યારે શ્રી ઠાકોરજી કહેવા લાગ્યા, કસિયો રાજગર ક્યાં છે? હું તેને માટે રાહ જોઈ રહ્યો છું. એકદમ જઈ તેને અહીં તેડી લાવો. એટલે પ્રભુએ તો કહી દીધું કે ભાઈ કસિયાભાઈ રાજગર ક્યાં છે, જાઓ એમને તેડી લાવો, પછી જ હું કેસરી સ્નાન કરીશ. વૈષ્ણવો કહે છે, પણ તે હશે ક્યાં? શ્રી ઠાકોરજી કહે, જમના તટ પર આવી ગયો જણાય છે. આતુરતાથી ઝરૂખામાંથી પ્રભુ જોવા લાગ્યા ત્યારે દૂરથી કસિયાભાઈ ચાલ્યા આવતા જણાય. કેવો નજારો હશે કે પ્રભુ આતુરતાથી વૈષ્ણવની રાહ જોવે છે. આપણે કહ્યું ને કે આપના દાસની અધિક વડાઈ કરીને બતાવી, એમ ઠાકોરજી કસિયાભાઈ રાજગરની આવી દ્રઢતાથી એમની આતુરતાથી જોઈ અને અગાસામાંથી ઝરૂખામાંથી જોઈને રાહ જોઈ રહ્યા છે કે કસિયાભાઈ રાજગર ક્યાં પહોંચ્યા છે. ફરીથી એક ધોળ છે. ધરી આસને હુલ્લાસ પાસ આવી ગયો, પ્રભુએ ચહ્યો જાય કેમ કહ્યો. નામી શીશ પડી પાય દંડવત કર્યો, પુની હસ્ત પ્રભુએ શિર પરે ધર્યો. બહુ કૃતાર્થ કર્યો, ભક્ત શ્રેષ્ઠ થર્યો. હા, ધરી આશને હુલ્લાસ પાસ આવી ગયો. વદ શ્રી મુખે કૃપા નિધાન પ્રેમ ધરી, પ્રિય ભક્ત મુજ તણો ગયો છો તું ઠરી. કૃપા પૂર્ણ કરી સ્યો હસ્ત ફરી, ધરિયાસ ને હુલ્લાસ પાસ આવી ગયો. પ્રભુએ ચહ્યો જાય કેમ કહ્યો, નામી શીશ પડી જાય દંડવત કર્યો. વીતાડી તે વય મુજ કાજ ભક્ત વધી, તેથી ભક્તિ તારી બધા થકી વધી ગઈ. કરીશ શુભ યદિ ભૂલીશ નહીં કદી. હા, થશે પુત્ર એક તુજ ગ્રહે, વરીશ આવી વળી તુજ તણા ધામ વિશે, ફરી નહીં થશે આવો શ્રમ પછે. એટલે ઠાકોરજીએ તો એમના મનની વાત, એમને તો એમના ભત્રીજાની સર્વસ્વ, ઠાકોરજીના સર્વસ્વ આપણી ખબર જ હોય છે, આપણે એમને કહેવાની કશી જરૂર જ નથી. એમ મન પ્રભુને મળવાની આશાને ઉલ્લાસથી વૈષ્ણવની સમીપ કસિયાભાઈ આવી પહોંચ્યા. એટલે કસિયાભાઈ રાજગર મનમાં દ્રઢતા અને ઉલ્લાસ સાથે ખુશ થઈ ગયા કે પ્રભુએ હાથ ઝાલ્યો અને હું પ્રભુની પાસે પહોંચી ગયો. પ્રભુજીએ તેને ચાહ્યો તે વિષયનું વર્ણન શી રીતે થઈ શકે? શીશ નમામી દંડવત કરી પ્રભુના ચરણમાં પડ્યા. શ્રી ઠાકોરજીએ પોતાનો હસ્તકમળ તેમના શિર ઉપર ધર્યો અને તેને કૃતાર્થ કર્યા, શ્રેષ્ઠ ભક્ત ઠરાવ્યા. આવી ભક્તિ અધીનતા જોઈ ઠાકોરજીએ એમને શ્રેષ્ઠ ભક્તનું બિરુદ આપ્યું. તે આખી જિંદગી મારું સ્મરણ કરી ભક્તિ દ્રઢ કરી છે, તેથી હું તારી ઉપર ઘણો જ ખુશ થયો છું. એ પ્રભુ કહે છે કે તમે આખી જિંદગી મારા ઉપર જ ખર્ચ કરી છે, મારી જ ભક્તિ કરી છે, એટલે હું તમારા ઉપર બહુ જ ખુશ છું. માટે તારે ત્યાં હું વાસ કરીને રહીશ. અને એમને વચન આપે છે કે હવે તારે અહીંયા આવવાની જરૂર નથી, હું તારા ઘરે આવીશ, તને ફરીથી અહીં આવવાનો શ્રમ નહીં લેવો પડે. વળી તારે ત્યાં બે પુત્ર અને એક પુત્રી થશે. એ સાંભળી કસિયાભાઈ કહેવા લાગ્યા. એટલે એમને કહ્યું કે હવે વંશજ કોઈ નથી, એટલે ઠાકોરજીએ એમના ઉપર કૃપા કરી એમ કહ્યું કે તારે બે પુત્ર અને એક પુત્રી થશે. એટલે કસિયાભાઈ જવાબમાં કહે છે, નાથ નથી સ્ત્રી પણ યહી મારે, કોણ વૃદ્ધની થાશે? વચન જાય નહીં વૃથા તમારું, રહું એ ધર્યાશે. એટલે આ વખતે પણ એમને એમનું નથી સૂચતું, પણ પ્રભુની વચન જાય નહીં એટલા માટે એ કહે છે કે પ્રભુ, મારે કોઈ સ્ત્રી નથી તો પુત્ર ક્યાંથી થશે? એટલે તમારું વચન મિથ્યા ન જાય એવું એ ઠાકોરજીને કહે છે. ઉત્સવ પૂર્ણ થયા પછી સર્વે વૈષ્ણવો પોતપોતાના ગામ તરફ ચાલ્યા. કસિયાભાઈએ પણ તેમની સાથે જવાનું ધાર્યું.
કેટલેક દિવસે સર્વ પોતપોતાને ઘરે પહોંચ્યા. હંમેશા શ્રી પ્રભુનું સ્મરણ કરી તેમાં જ ચિત્ત રાખવા લાગ્યા. કસિયાભાઈ સેંદરડા આવ્યા ત્યાં સમાચાર મળ્યા કે ભત્રીજાએ આત્મઘાત કર્યો છે, તેથી સ્નાન કરીને ઉખરલે ગયા. હવે કસિયાભાઈ સેંદરડા પહોંચ્યા, ઘર તરફ જવા નીકળ્યા, પ્રભુને વિનંતી કરી અને સ્મરણ કરતા કરતા નીકળ્યા અને સેંદરડા પહોંચ્યા. ત્યાં જાણ થઈ કે ભત્રીજાનું તું મૃત્યુ થયું છે, આત્મઘાત કર્યો છે, અને એટલા માટે તેઓ સ્નાન કરી અને પછી જ ઉખરલા ગયા. ઉખરલે આવ્યા ત્યારે જ્ઞાતિબંધુ મળ્યા. જ્ઞાતિના રિવાજ પ્રમાણે બધું કરવાનું કસિયાભાઈએ કહ્યું. બહુ આનાકાની કરી ત્યારે ત્રાસ આપવા લાગ્યા. બધા એકમત થયા છે એમ જોઈ એમનું કહ્યું કબૂલ રાખ્યું. તેમના કહેવાથી દાઢી મૂછ મુંડાવી સરવણી કરાવીને તુરંત સેવામાં પહોંચ્યા. મંદિરની બહાર આવ્યા ત્યાં સગા સાઈ જુએ છે તો આગળના જેવી મૂછો ઉગેલી જણાય. કસિયાભાઈએ જાણ્યું કે પ્રભુને શ્રમ પડ્યો છે, તેથી તે દિવસથી સગા જ્ઞાતિનો વ્યવહાર છોડી દીધો. એટલે કસિયાભાઈ પહેલેથી જ જ્ઞાતિ અને લૌકિકમાં માનતા નહીં, પ્રભુની રીતિ પ્રમાણે જ ઘર ચલાવતા. પણ આ વખતે ભત્રીજાનો આત્મઘાત પછી એનું કર્મકાંડ કરવા માટે બધા સગા સંબંધીઓએ એમને બહુ જ ફોર્સ કર્યો, બહુ જ કહેવા લાગે કે ના, તમારે કરવું જ પડશે. આખરે નમીને એમણે કબૂલ રાખ્યું અને વાળ અને મૂછ મુંડાવી. પણ જેવા એ મંદિરમાં સેવા કરવા ગયા ત્યારે એ વખતે જ્યારે બહાર સેવા કરીને પધાર્યા તો પહેલાં જેવી જ મૂછો એમના મુખ ઉપર ઉગેલી દેખાય. પ્રભુની કેવી લીલા! કસિયાભાઈને ખબર પડી ગઈ કે ઠાકોરજીને તો શ્રમ પડ્યો છે, મારા પ્રભુને આવું વિલાયેલું મુખ કે આવો શોક ગમતો નથી. મારા પ્રભુ તો રાસવિહારી છે, આનંદદાયી છે, એમને આવો શોક ન ગમે. તેથી તે દિવસથી તેમણે સગા સંબંધી સાથેનો વ્યવહાર છોડી દીધો. સંવંત 1692માં શ્રી ગોપાલલાલ પ્રદેશ પધાર્યા ત્યારે ઉખરલા કસિયાભાઈને ત્યાં પધાર્યા. નદીના કાંઠા ઉપર લીમડાનું એક વૃક્ષ હતું. તેની નીચે કસિયાભાઈએ સાફસૂફ કરી હિંડોળો રોપી શ્રી ગોપાલલાલને કસિયાભાઈ તથા કાનદાસે ભાવથી ઝુલાવ્યા. ઘણી ભેટ ધરી. રાજાને ખબર પડતા તુરંત ત્યાં આવ્યો, પોતાના દોષની ક્ષમા માંગી અને વિનંતી કરી જે મારા પુરોહિતની વંશવૃદ્ધિ થાય અને મારો દોષ દૂર થાય તે કૃપા કરી જણાવો. એટલે 1692માં શ્રી ગોપાલલાલજી કસિયાભાઈને ત્યાં પધાર્યા. કસિયાભાઈએ એમને પ્રેમથી હિંડોળે ઝુલાવ્યા. કસિયાભાઈ અને એમની સાથે કાનદાસ હતા. અને એ સમયે રાજાને ખબર પડી, હવે એને તો માફી માંગવી જ હતી, એટલે એ દોડતો એ પણ ત્યાં આવે છે, પ્રભુની ક્ષમા માંગે છે અને કહે છે કે મારો દોષ દૂર થાય એવું કંઈક મને જણાવો. ત્યારે પ્રભુની આજ્ઞાથી રાજાએ એક બ્રાહ્મણને તેડાવી તેની પુત્રી કસિયાભાઈ સાથે પરણાવી. સમય જતાં બે પુત્ર અને એક પુત્રી થયા. હજુ તેમનો પરિવાર ઉખરલા, બુંદેલ અને ભાવનગરમાં બિરાજે છે. અને કસિયાભાઈને બે પુત્ર અને એક પુત્રી થયા. બ્રાહ્મણની છોકરી સાથે એમના લગ્ન રાજાએ કરાવી આપ્યા અને આજે પણ ઉખરલામાં અને ભાવનગર, બુંદેલ આ ત્રણ જગ્યાએ ઠાકોરજી આજે પણ એમના પરિવારની સેવા લે છે. જે લીમડા તળે ઝૂલ્યા હતા તે લીંબની તે ડાળ મીઠી થઈ ગઈ અને જે લીમડાની ડાળે કસિયાભાઈએ ઠાકોરજીને ઝુલાવ્યા, ઠાકોરજી હોય ત્યાં બધું જ મધુર હોય, ઠાકોરજીને કડવું અને કઠણ પસંદ નથી. એમ જે ડાળે પ્રભુ ઝૂલ્યા એ ડાળ આજે પણ મીઠી છે. ત્યાં આપની બેઠકમાં આપ અહોનિશ બિરાજે છે. ભાવિક ભક્તો ઘણા જ હર્ષથી દર્શને પધારે છે. શ્રી ગોપેન્દ્રજી પ્રદેશ પધાર્યા ત્યારે તેમણે ત્યાં પધારી કસિયાભાઈને દર્શન આપ્યા હતા. અંત સમયે પ્રભુજીએ કસિયાભાઈને પરમપદ આપ્યું. તેની વાર્તાનો પાર નથી. અહીંયા કસિયાભાઈની વાર્તાનો પ્રસંગ.